જય હનુમાન દાદા, જય દ્વારકાધીશ. બધા મિત્રોને કેમ છે? અટાણે આપણી ભૂકીને કાંકરી આવી રહી છે હનુમાન દાદાને મંદિરે. એટલે મારો ભાઈ હવે આપણું કામ ચાલુ કરી દેવાનું છે થોડા સમયમાં. જોઈ લો તમે, અમારે આ ગાંડાભાઈ કાંકરીને ભૂકી એના તરફથી છે. હું તમને બતાવું, જો આ ડુંગરામાં આવી ગયો છું હું અટાણે હાલમાં. ને આપણે જે કામ કરવાનું હતું એ પૂરણ કરવાનું છે મારો ભાઈ, ને સપોર્ટ કરવાનું ના ભૂલશો. આ તમારા જય ઠાકર, જો જય ઠાકર. આગળ આગળ અટાણે હું તમને બતાવું, આપણે અટાણે આપણે હનુમાન દાદાની મંદિરે જાય છે એને આપણે ઓટાનું કામ કરવાનું હતું ને પોતાની આપણે પૂરણ પાડી દેવાનું થઈ ગયું છે હમણાં કમ્પ્લેટ. ન બધાનો તમારો સપોર્ટ. હા ભાઈ, હા નાથી કેડો છે નાથી. હા જો હવે ટ્રેક્ટર નાથીને મારો ભાઈ ચડાવે છે અને એની સપોર્ટ કર્યો આપણને. કાકરી ને ભૂકી જો કેટલું ગાંજે. આમથી લઈ જાઓ આમથી. જો આ લોછો પડે ભાઈ અહીંયા અમારે તને. હા તો અહીંથી લઈ લો અહીંથી. હા ના કાપ જેવું છે. આમ જો હા કેવરાયું ટ્રેક્ટરને થોડુંક ભાઈ વાળવા જાય છે અટાણે, પણ અમારે થોડુંક વધારે ભરાઈ ગયું. નહીં વાંધો આવે, આમ થાય ભાઈ. ખૂતે નહીં તો સારું, નહીં ખૂતે હનુમાન દાદાની દયાથી નહીં કાંઈ થાય. દાદાની દયા હોય તો જ આ બધું થાય ને, કાંઈ ન થાય ભાઈ. પાંદડું ન હલે. જે સપોર્ટ છે બધાય તમારા ભાઈઓનો.
દાદાની દયાથી ને હાલે આપણું. અને આવે ને આવી રીતે મારો નાથ બધાયનો અકાર છે ભાઈ. આવો ને આવો સપોર્ટ કરજો ને આવો ને આવો તમે હવે ટ્રાય કરીએ. થોડુંક સડી જાય ને એટલે વાંધો નહીં હવે. હા ભાઈ, અટાણે અમે હનુમાન દાદા એ ચડાવતા હતા, ટ્રેક્ટર ખૂટી ગયું, મહેનત ઘણી કરાવી, પણ જો ટાણે કેમ કર્યું, આ બધું ખૂતાડી દીધું. બીજું ટ્રેક્ટર મંગાવ્યા તો અહીંયા થયું છે. અટાણે ધીમે ધીમે અટાણે બહાર નીકળી ગયું. અટાણે હવે નીકળી જાય તો રેડી. કાળુભાઈ હલવાઈ ગયા અમે તો, હજી કેડામાં ગળતા જ બેસી ગયું.
હું ક્યાં છું તને આવા આગળ પાછળ લેવું
ભાઈ આનકો રાખો ને થોડુંક. સેવામાં આવ્યા, સેવાના બિચારાને મેવા મળ્યા એવું છું.
ત્યાં તારું દોડાવી લે.
હજી તો હનુમાન દાદા નથી પહોંચ્યા ભાઈ. જુઓ
આગળ આંડી જા અહીંયા છે હું કે હું જાઉં છે હાલ ભાઈ, આગળ લઈ લે ભાઈ, ભોજ હાલ ધીમે ધીમે
વરસાદે સીડ્યો છે, ટાણે બધુંય સલું છે. હાકળ દો ભાઈ, હાકળ દે, હાકળ દે. ઓલી સાઈડ પડી છે.
રાજભાઈ, આ જરીક ખુલ્લો કરો તો.
હા, ખુલ્લો કરવો ને,
હા, થોડો ઓલો કરી નાખો એટલે
હાલો કરીને કે હમણાં પાછું લઈ દો તો કેમ થાય?
પાછું નહીં લઈએ અમે.
ઓલા ઓલા જો, ઓલા હાવ ખુલ્લા થઈ ગયા હવે.
એક વાર આગળ ભાઈ માર લે.
હાવ ખૂટી ગયો હવે. હાલો હું થોડુંક ખોદી નાખું.
મારે ફોટો નહીં મારતો.
ધીમે ધીમે લોમાં લોમાં લઈ લો, ધીમે ધીમે. ઓલામાં નાખી દે ને ભાઈ.
આ સેવા મોંઘી પડી જાય વૈસેથી ઓલું થયું ને તો મને બીક છે ઈ.
કાંઈ ન થાય.
હું કોઈ દી નો મારવા દઉં કોઈ.
ભાઈ ગાંડા
એવું કરે એવું કેમ મને
અમને આવડા બુદ્ધિ આવડું ખબર ન હોય હું સોંપી જાય. હવે એનાથી હલે તો મને કહેજે. હવે ક્યાં બાંધું?
ના બાંધજો ખરા મારે. લોમાં લોમાં લેજો, ધીમે ધીમે
આ લોમાં રાખજે, લો બીજો બીજો બીજામાં નહીં.
હળવું હળવું લઈ લો, લોમાં લોમાં.
ધીમે ધીમે લઈ લે ને તો વળી અહીંયા થોડા આવી આવે ને.
પછી વાંધો ન, પછી આમ ચડાવી દેવું.
પેલા આમ આવી આમ ત્રાહું આમ. ઊભો રહી ગયો. હવે ઉભો રે ઉભો રે, એમ બોલ ન કરાવવા મળાય. પાછો આવવા દે.
હા ઉભા રહો ઉભા રહો, હા પિંડ જામી ગયા.
જામી ગયો ને એ તો હું તમને કહેતો.
હાલત કળવો.
ક્યાંથી હાલવા દે? આવા તો ઉભો રે, હવે હાલી જાહે. આ બધું સોંટી ગયેલું છે, ક્યાંથી હાલવા દે?
હાલ હવે
હવે ત્યાં ઓલો ઓલો પાણો રાત નીકળે કાઢ ને
ઓલી બાજુ છે ક્યાં પણ
નીકળશે. એ નહીં એ નહીં, ઓલો ઓલો
આ નહીં નીકળે ભાઈ. હા હાલો
તું આમ જો. હવે એ આમ કાના લઈ જા, નાના નાના થઈ, બીજા નહીં બીજા નહીં.
મારું ટ્રેક્ટર ભલે ઊંચું થાય, લીવર નહીં કાઢતો.
હે ઓલો મુકતા ભાઈ, મુકતા જા. હનુમાન દાદા આવી નથી સીધો, નથી સીધો આવી આય. આ છે મારો ભાઈ, તો આમ થાય તણે માંડ માંડ ટ્રેક્ટર કાઢ્યું ને આ તાણ ટ્રેક્ટર ખૂટી ગયું તું, બીજું ટ્રેક્ટર લાવ્યા ને. હે અહીંથી જવા દેવું આમ
પેલા પ્લાન કરી લઈને નકર ધોકા હોય જાય.
પલાન નહીં, અહીંથી આમ જવા દો. ઓલા પણેથી છે ને નથી, સીધે સીધું લઈ લો. અહીં આમ તો અહીંથી ના ચાલશે તો અહીંથી લેવું પડે. તો અહીંથી આમ તો અહીં અહીં ના નથી ગટર એને અહીંથી તો આ બાવળ ગયા પછી.
ઓલી પછી કરાળી નહીં ને.
નહીં નહીં, એ બાજુ કઠણ છે ભાઈ,
અહીંથી આવવા દે. એમ તો જોઈ આવ્યો.
એ જોયા આવેલા ભાઈ બધું.
ના તો જોઈ એ ભાઈ અમે.
આપણે અહીંયા અત્યારે હનુમાન દાદાને મંદિરે આવી ગયા છીએ, રેતી ને કાંકરી ને એવું બધું લઈને. આ અટાણે આપણે પેલા કાંકરી નાખી હતી, રેતી ધજા ફાટી ગયા. જય હનુમાન દાદા. ધીમે ધીમે આવ્યા હો દાદા તમારે. જય હનુમાન દાદા. હા.
જો આમ છે ભાઈ બધું, કેમ પોગાડી અમારું મન જાણે અટાણે. અમારા કાળુભાઈ અમારો આમ નકશો બતાવો ભાઈ, ખાલી જોવો તમે દેખાડી જુઓ. આ દશા છે ભાઈ અમારી. ટ્રેક્ટર લેજો ભાઈ, ટ્રેક્ટર લેજો. આ બાજુ લઈ લો, આ બાજુ.
હવે અહીંયા ઉલા ના ખાય, પછી ન્યા તો ઉતારે નામ બીજા જાય.
હવે અહીંયા ઉલાળ નાખી. હા બરો, અહીં જો નોઝલ જાવ.
બોલ હનુમાન દાદાની હા, મેળા ઉગાડ્યા હો મારા વાલા,
જય.
હે ભૂકા કાઢી નાખ્યા.
ઉગાડ્યા.
હું કેટલા વાગ્યાની વાત છે?
એ અમારા આવું બાપા કઈ ડાયરેક્ટ કામ કરતા રહે મારા બાપ. દેહ નો રડાતો તારી દેહ રડાઈ દે.
હે થોડું થોડું આગળ લેજો.
કોક ને દે બેની. હા,
ઓલું પેલા ભૂકી છે ને બે ભાગ થઈ જાય. હાલો આપણે ભૂકી.
નકર રાજભાઈ તો મિક્સ થઈ જાય.
જય હનુમાન દાદા બધા ભાઈને કેમ છે, મજામાં? ધીમે ધીમે કામ કરીએ ભાઈ, તાત્કાલિક નથી થતું ભાઈ. આ હું છે થોડું થોડું ભેગું થાય ને. આ અમારા ભાઈ ટ્રેક્ટર વાળાનું છે ભાઈ, ટ્રેક્ટર વાળા બધું ભરીને આવેલા છે. અમારું કાંઈ છે નહીં, આમાં સેવા છે નહીં. ધીમે ધીમે ટ્રેક્ટર ફૂટાડીને જતા. આગળ લઈ લો, આગળ લઈ લો, આગળ લઈ લો થોડું. કરી દીધું ભેગું,
ભેગું કરી દીધું.
કાંઈ વાંધો નહીં, નોખું પાડી.
કરતું હોય એવું હોય.
હવે લારી બેહાડજો, લારી
અંદર છે નહીં હવે.
જો તો ભાઈ કાળુભાઈ. ભાઈ ભાઈને સપોર્ટ કરજો અને લાઈક અને ફોલો કરવાનું ના ભૂલશો મારો ભાઈ. એ સત્યમ હમું તો આ અમારે સત્યમ ભાઈ આમ કહીજો. હા એમ આ એની પહેલાનો વિડીયો આપણે આવી ગયો હતો, તમને દેખાડ્યો હતો. આ એની પહેલાનો કાંકરી છે. આ પાછી આપણે પાછી બીજી કાંકરી લાવ્યા, એ ન ફાવી. આપણે અટાણે વીસ વીસ એમ એમ લાવ્યા છીએ. હા, ધીમું ઉતારજો. જય ઠાકર ભાઈ, જય ઠાકર, જય ઠાકર. ઓકલે કાનબા, ધીમે ધીમે. હા હા, હાલો અમે નીકળીએ. અમે આપણા પાણા ને બાણા હજી પીડ્યું છે ઘણું. એ તો મેં ખોલ્યું હતું, મેં કીધું આ શું કોણ હતું? ઓલા કોણ છે સત્યમ? ઓલા હતા ઓલા માલવાળા. તો બધાને જય હનુમાન દાદાને. હવે અમે થોડા સમયમાં હવે આવી ગયો, ટૂંક સમયમાં હવે આ ઓટાનું કામ ચાલુ થાય. મારો ભાઈ સપોર્ટ કરવાનું ના ભૂલશો. આવે આવી મહેનત કરીએ છીએ, સપોર્ટ કરવાનું ના ભૂલશો. આ ભાઈની આપણે ગાંડુભાઈની મહેનત છે. ગાંડુભાઈ ટ્રેક્ટર ભરીને આવ્યા, એની એના પૈસાને ખર્ચો કરીને, તો એ ભાઈ એને હલવાઈ ગયું બિચારાને. તો એ સવારથી અમે મહેનત કરતા હતા ને મહેનત કરીને અમે કાઢ્યું ટ્રેક્ટર માંડ માંડ. એ અમારું મન જાણે. તમે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો મારો ભાઈ. ને જય હનુમાન દાદા બધા ભાઈને, જય ઠાકર, જય દ્વારકાધીશ. કળુભાઈ શું કહો?
ઠાકર, જય દ્વારકાધીશ. હવે કાંકરી તો પોગી ગઈ.
ને આવો ને આવો સપોર્ટ કરજો.
આવો ને આવો સપોર્ટ કરજો.
રેડી, હાલો, જય દ્વારકાધીશ ભાઈ. હાલો, ક્યાં કાળો? આ હાલો મિત્રો, આપણે પાણી ભરવા જવાનું છે ઠેઠ તળાવમાં. હજી તો આ બધું ઉતર્યા છે. હનુમાન દાદા ઠેઠ તમને સામે બતાતા છે. તો હાલો આપણે પાણી ભરી આવી ને આપણે ખામણામાં નાખી ને ઓટો કરવાની તૈયારી ચાલુ કરી દીધી છે. આપણો ઓટો કમ્પ્લેટ બધાય કીધું તું, આપણે કમ્પ્લેટ થવા જઈ રહ્યું છે ભાઈ. બધાય તમારા ભાઈની સપોર્ટથી ને આવો ને આવો સપોર્ટ કરજો મારો ભાઈ.
રામ આપી જય હનુમાન દાદા. તો આપણે ડોલ ભરી લીધી છે. તો ભાઈ મોબાઈલ ને મોબાઈલ ને સલુમાં કાંઈ નહીં થાય, પણ હવે બંધ કરું હું.
ઈ સામે પાણી બધું તો ગયું.
હે એવું છે.
પાછું ખાતર લેવું છે
શું કોપાનું છે?
આ બીજો સટ્ટો બનાવવાનો છે. એ
એમ કે ના, એ અંદર બનાવ્યું કેમ થાય?
એટલે પાણી હોય બધું તળી પસંદ હોય કે
પાણી વી જાય એમ તો કઈ તળિયું તો હાવ પોસવું જ છે.
ઓછું એટલે ને પાણી
પાણી નાખ, પાણી ભાઈ કાળું
પાણી નાખે બધું એકવાર ભેગો કરી હલાવી નાખ, પછી પાણી નાખ.
થોડુંક પાણી નાખી દે, બધો ભેગો કરી લ્યો. હવે
ભેગો કરી
થઈ રહ્યા કેમ લાગે? તો વાંધો નહીં, નકર લઈ આવશું એકાદું.
દ્વારિકાધીશ.
જય દ્વારકાધીશ, જય ઠાકર બધા મિત્રોને. કેમ છે? આપણે ઓટાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે.
તું નો માથે સામો બોલતો.
આપણે એટલો વીડિયો હતો.
ગરીબ.
હવે લાઈક, ફોલો, શેર કરવાનું ના ભૂલશો. અને આપણે ઓટો તમે જોઈ શકો છો મારો ભાઈ, ઓટાનું કામ આપણે આરસીસી કમ્પ્લીટ થઈ ગઈ છે. ને બધા મિત્રોને લાઈવ શેર કરવાનું ના ભૂલશો, લાઈક કરવાનું ના ભૂલશો. જય દ્વારકાધીશ.
આમ ખાલી આવીને મારા વાતચીત.
એના ખાલી રેડો દેવાનો.